ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા હેમાંગ રાવલે એક અખબાર યાદીમાં જણાવ્યું હતું કે ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક અને તેમની સાથે સંકળાયેલી 13 જેટલી જિલ્લા બેંકો અને 150 જેટલી અર્બન બેંકોના સમગ્ર ડિજિટલ વ્યવહારો છેલ્લા 3 દિવસથી અટકી ગયા છે. હજી સુધી આ બેંકોના સત્તાધીશોએ કોઈપણ જાતનો ખુલાસો કર્યો નથી, પરંતુ ગુજરાતના ખેડૂતો, વિદ્યાર્થીઓ, વેપારીઓ, મહિલાઓ, રોજમદાર સહિતના બેંક ખાતેદારોના સમગ્ર ડિજિટલ વ્યવહારો જેવા કે NEFT, RTGS, UPI, PhonePe, Google Pay, Paytm જેવી દરેક સર્વિસ છેલ્લા 72 કલાકથી બંધ થઈ ગઈ છે. તો સૂત્રોના જણાવ્યા મુજબ હેકર્સ દ્વારા મોટો સાયબર એટેક કરવામાં આવેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઉપરોક્ત બેંકોમાં સામાન્ય કરતા 3 ગણા વધુ કિંમતે સાયબર સુરક્ષા માટે સોફ્ટવેર સિસ્ટમ અને સર્વરની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આ સોફ્ટવેર કંપનીના પેટા કોન્ટ્રાક્ટ બેંક સાથે સંકળાયેલા મોટા માથાઓના કુટુંબીજનો ચલાવી રહ્યા હોય તેવા પ્રશ્નો ઉઠી રહ્યા છે. તેનો ખુલાસો પણ સત્તાધીશોએ કરવો જોઈએ, જેથી ગ્રાહકોનો વિશ્વાસ બરકરાર રહે.
ગુજરાતની સહકારી બેંકો ઉપર સાયબર એટેક થયો છે અને સમાચારો મુજબ 5,000 કરોડથી વધારે વ્યવહારો જે છે એ અટકી ગયા છે. ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક હોય કે એની સાથે સંકળાયેલી 150થી વધારે અર્બન બેંકો હોય કે જિલ્લા બેંકો હોય, તેના ખાતેદારો, ખેડૂતો, મહિલાઓ અને યુવાનો કે જે લોકો પોતે PhonePe, Google Pay, RTGS, IMPS જેવી સેવાઓ વાપરીને, યુપીઆઈ જેવી સેવાઓ વાપરીને ડિજિટલ ઇન્ડિયાના સપનાને સાકાર કરી રહ્યા હોય, તેઓ છેલ્લા 3 દિવસથી પરેશાન થઈ રહ્યા છે અને હજી સુધી બેંકોના સત્તાધીશો કોઈ પણ પ્રકારનો ખુલાસો કરતા નથી. ગ્રાહકો બેંકોમાં જાય છે તો સંતોષકારક જવાબ નથી મળતો. સૂત્રોના જણાવ્યા મુજબ આ સોફ્ટવેર છે એ ત્રણ ત્રણ ગણી ઊંચી કિંમતે વસાવવામાં આવેલા છે અને આ સોફ્ટવેરના પેટા કોન્ટ્રાક્ટો જે છે એ બેંકોના સત્તાધીશોના મળતિયાઓ અને બેંકોના સત્તાધીશોના કુટુંબીજનોને આપવામાં આવ્યાની પણ વાત બહાર આવી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ માગણી કરે છે ગુજરાત સરકાર પાસે કે ગુજરાત સરકાર સત્વરે ખાતેદારોના હિતમાં એક જાહેરાત કરે કે આ પ્રકારના કોઈ પણ પ્રકારના ગ્રાહકોના રૂપિયા જે છે એ અસુરક્ષિત નથી, સુરક્ષિત છે. હેકર્સોએ કોઈ પણ પ્રકારના રૂપિયા ઉઠાવી નથી લીધેલા. આવી જાહેરાત ગુજરાત સરકારે કરવી જોઈએ અને ખાતેદારોના વિશ્વાસને વધુ સંપાદિત કરવા માટે થઈને નાણામંત્રી નિર્મલાબેન અને નાણાં વિભાગ અને રિઝર્વ બેન્કે પણ તાત્કાલિક રસ લઈને આ બાબતે ઘટતું કરવું જોઈએ અને જે સોફ્ટવેર કંપની અથવા તો જે લોકો પેટા કોન્ટ્રાક્ટ ચલાવનારા આ બાબત માટે જવાબદાર છે તેમને જલ્દીથી જલ્દી દંડવા જોઈએ અને ગ્રાહકોના આ પ્રકારેના જે પ્રમાણે ગ્રાહકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે, આ મુશ્કેલી જેના કારણે મુકાઈ છે તે લોકોને આની અંદર કાયદાકીય રીતે સખતમાં સખત સજા પણ થવી જરૂરી છે.